જ્યાં સમગ્ર સુરત શહેરમાં રંગે ચંગે ગણેશ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે સુરત પોલીસ દ્વારા પણ ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે ગણેશજીની પ્રતિમાની સ્થાપના કરાઈ છે, જેમાં આજ રોજ સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાહેબ ઉપસ્થિત રહીને તેમના હસ્તેથી સ્થાપના કરાઈ હતી અને વધુમાં જણાવ્યું હતું કે આજથી ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે, તેની આમ શહેરીજનોને શુભકામનાઓ. તેની સાથે જ તહેવારોના દિવસોમાં સાવચેતી રાખવાની તેમજ કાયદાનું પાલન કરવાની સૂચના પણ લોકોને આપવામાં આવી હતી અને સ્થાપનામાં પોલીસ હેડક્વાર્ટરના તમામ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થયો છે. સુરત શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. અલગ અલગ થીમ સાથે પંડાલો તૈયાર કરવામાં આવ્યા છે, ત્યારે સુરત પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ ભગવાન શ્રી ગણપતિ બાપાની સ્થાપના કરાઈ છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ તથા કર્મચારીઓએ ભક્તિભાવ સાથે પૂજા અર્ચના કરી હતી. પોલીસ કમિશનરે લોકોને વિનંતી કરી છે કે પંડાલોમાં શ્રીજીના દર્શનાર્થે લોકો જાય ત્યારે બાળકોનું પણ ધ્યાન રાખે, તેમજ પંડાલોમાં આયોજકોને પણ જરૂરી વ્યવસ્થા કરવા અપીલ કરાઈ છે.
આપણા સુરત શહેરમાં ભગવાન શ્રી ગણેશજીની સ્થાપના શહેરમાં થઈ રહી છે. નાની મોટી મૂર્તિઓ મળાઈને લગભગ એક લાખ જેટલા મૂર્તિઓના જો આ સ્થાપના આજે તારા અલગ અલગ જો શુભ મુહૂર્તો આજ પૂરા દિવસમાં છે એમાં કરવામાં આવી રહ્યા છે. એના જ ભાગરૂપે દર વર્ષના જેમ પોલીસ સુરત શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે બી ભગવાન શ્રીજીના સ્થાપના કરવામાં આવી અને સાથોસાથ એવી પણ વિનંતી કરવામાં આવી ભગવાનથી કે અમારે સુરત શહેરમાં નગરજનો ખૂબ સારી રીતે તહેવારો મનાવે, એકબીજા સાથે હળીમળીને રહે, સુખ શાંતિ રહે અને તમામ નગરજનો અમારા જો એ સ્વસ્થ અને નિરોગી રહે. અને પૂરા સમગ્ર જો એ દસ દિવસમાં જ્યારે આ પૂરા તહેવાર થાય છે તો પહેલાં બીજા દિવસથી લઈને ત્રીજા, પાંચમા, સાતમા, નવમા, દસમા દિવસે અલગ અલગ દિવસો લોકો જો વિસર્જન કરતા હોય છે, તો વિસર્જનની બી તમામ તૈયારીઓ મહાનગરપાલિકા અને પોલીસ તરફથી કરવામાં આવી છે જો એ. અને તમામ અમે મંડળોના રિક્વેસ્ટ કરીએ છીએ કે આપ પોલીસ સાથે સારા સંકલન રાખજો. કોઈ પંડાળોમાં જો એ બહુ વધારે જો એ ગીર્દી થાય તો એના થોડા નિયંત્રિત પણ જો એ પોલીસ સાથે મળીને કરજો જોઈએ. અને લોકોને પણ રિક્વેસ્ટ કરીએ છીએ, જો નાના બાળકો સાથે જો દીકરીઓ સાથે દર્શન કરવા જાય છે તો થોડા એના ધ્યાન રાખશે જોઈએ, અને ભીડમાં એને કોઈ તકલીફ નહીં પડે અને છૂટી પણ નહીં જાય એના ધ્યાન રાખવી. અને પોલીસ તંત્ર જો સદૈવ જો આપના સેવા માટે છે, એલર્ટ છે, સજગ છે જો એ, અને આપના સહયોગથી આ તહેવાર બી ખૂબ સારી રીતે અમે લોકો પૂર્ણ કરીશું.
Bureau report, L K Star News, Surat.